હેલો, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું શિયાળા સ્પેશિયલ ને લીલોતરીની સિઝનમાં પાલક મગની દાળનું શાક, જે ખૂબ જ હેલ્ધી છે ને રોટલી, ભાખરી કે રોટલા સાથે ખાઈ શકીએ છીએ. તો ચાલો આપણે બધી સામગ્રી જોઈ લઈશું કે તેમાં આપણે શું શું જોઈશે. તો અહીં મેં અડધો કપ મગની દાળ લીધેલી છે અને મગની દાળને મેં એકદમ ગરમ પાણીમાં પલાળીને અડધા કલાક માટે રહેવા દીધી હતી. સાથે એક ઝૂડી પાલકની લીધેલી છે. તમારે આનાથી ઓછી લેવી હોય તો પણ તમે લઈ શકો છો. રૂટીનના બધા મસાલા, ચોપ કરેલું લસણ, ચોપ કરેલા મરચાં, એકદમ ઝીણા કટ કરેલા બે ટામેટાં અને બે ડુંગળી, બધું ઝીણું સમારીને લઈ લેવાનું છે. તો ચાલો હવે આપણે વઘાર કરીશું. તો તેના માટે એક હેવી બોટમવાળું પેન લઈ લઈશું ને તેમાં તેલ એડ કરીશું. બે મોટા ચમચા તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય પછી આપણે જીરુંને એડ કરીશું. જીરું થોડું તતડી જાય પછી તેમાં આપણે ચોપ કરેલું લસણ એડ કરવાનું છે. જો તમારી પાસે લીલું લસણ હોય તો તમે તે પણ અડધી વાટકી લીલું લસણ પણ એડ કરી શકો છો. લસણને આપણે ગોલ્ડન બ્રાઉન થવા દેવાનું છે. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી લસણને આપણે તતડવા દઈશું. અને હવે તેમાં આપણે તમે જોઈ શકો છો ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. તો હવે લીલા મરચાં એડ કરીશું અને બેથી ત્રણ પત્તા લીમડાના એડ કરીશું. હવે તેને પણ સાંતળી લઈશું. મરચાં થોડા સંતળાઈ જાય ત્યારે એ પછી આપણે તેમાં ડુંગળી એડ કરી દઈશું. ડુંગળીને પણ આપણે બરાબર સાંતળવાની છે. તો આપણે જે એકથી બે ડુંગળી લેવાની છે. જો મોટી હોય તો તમારે એક લેવાની ને નાની હોય તો તમારે બે ડુંગળી લેવાની છે અને આવી રીતે ઝીણી કટ કરીને લઈ લેવાની છે. ફ્રેન્ડ્સ, તમે મારી રેસીપી કઈ સિટી અને કયા સ્ટેટથી જુઓ છો તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તમારે કોઈ નવી રેસીપી શીખવી હોય તો પણ મને તે કહેજો, તો હું તમને તે શીખવાડીશ. હવે ડુંગળી થોડીવાર સંતળાવા દેવાની છે. ડુંગળીને આપણે થોડી ગોલ્ડન બ્રાઉન જેવી થવા દેવાની છે. તો તમે જોઈ શકો છો ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે અને થોડી એવી ગોલ્ડન બ્રાઉન જેવી પણ થવા લાગી છે. તો હવે આપણે તેમાં ટામેટાં એડ કરી દઈશું. તો ટામેટાં અત્યારે મેં મીડિયમ સાઇઝના બે ટામેટાં લીધેલા છે. તમે મોટું એક લઈ શકો છો. અત્યારે મેં બે લીધેલા છે. હવે બધું જ મિક્સ કરી લઈશું અને ટામેટાને પણ સાંતળી લઈશું. ટામેટાં થોડા ચડી જાય ત્યાં સુધી તેને સાંતળવાના છે. ફ્રેન્ડ્સ, તમારે કોઈ નવી રેસીપી શીખવી હોય તો મને કોમેન્ટ જરૂરથી કરજો અને કોઈ સજેશન હોય તો પણ મને જરૂરથી કહેજો. હવે મેં ટામેટાં ચડી જાય તેના માટે થોડું એવું મીઠું એડ કર્યું છે.
ટામેટાં તમે જોઈ શકો છો કે થોડા પોચા પડી ગયા છે, તો ટામેટાં પણ થઈ જવા આવ્યા છે. હવે તેમાં આપણે રૂટીન મસાલા કરવાના છે. તો રૂટીન મસાલામાં આપણે પહેલાં હળદર એડ કરીશું. તો અડધી ચમચી હળદર લીધેલી છે, એક ચમચીથી ઉપર ધાણા જીરું અને એક ચમચી લાલ મરચું પાવડર એડ કરેલો છે. હવે જો તમે ગરમ મસાલો ખાતા હોય તો તમારે અડધી ચમચી ગરમ મસાલો પણ એડ કરી લેવાનો છે. હવે આપણે બધા જ મસાલાને સાંતળી લઈશું. મસાલા થોડીવાર સાંતળવાના છે, જેમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી મસાલાને સાંતળવાના છે. આ શાક આપણે શિયાળામાં ખાઈએ તો શરીર માટે ખૂબ જ હેલ્ધી છે. પાલક તો આપણા શરીર માટે હેલ્ધી છે જ, પણ જો પાલકની કોઈ નવી રેસીપી શીખવી હોય તો તેના માટે પણ તમે મને કોમેન્ટ કરી શકો છો. અને પાલકની એકવાર આવી રીતે તમે રેસીપી બનાવીને ટ્રાય કરજો. હવે આપણે મગની દાળ જે પલાળીને રાખી હતી તે આપણે તેમાં એડ કરી લઈશું. પાણી આપણે બધું નીકાળી લેવાનું અને પછી મગની દાળને એડ કરી લેવાની. હવે મગની દાળને પણ આપણે મસાલા સાથે થોડીવાર સાંતળીશું. જો તમારી પાસે ટાઈમ ના હોય અને મગની દાળ પલાળવાની રહી ગઈ હોય તો તમે એકદમ ગરમ પાણીમાં દસથી પંદર મિનિટ માટે મૂકશો તો પણ મગની દાળ સરસ એવી પલળીને તૈયાર થઈ જશે. તો હવે આપણે મગની દાળને પણ સરસ એવી સાંતળી લીધી છે. હવે તેને ચડવા માટે આપણે ગરમ પાણી એડ કરીશું. ફ્રેન્ડ્સ, હું બધા જ વિડીયોમાં કહું છું કે બને ત્યાં સુધી તમારે કોઈ રેસીપી બનાવતા હોય તો ગરમ પાણી જ એડ કરવું, જેથી તમારો ટેસ્ટ એવો ને એવો રહે. હવે મેં અહીંયા એક ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. મેં થોડું રસાવાળું શાક બનાવ્યું છે, તો તેના માટે મેં એક કપ જેટલું પાણી એડ કર્યું છે. હવે આપણે મગની દાળને ચડવા દેવાની છે. તો પહેલાં આપણે તેમાં મીઠું એડ કરી લઈશું. આપણે અત્યારે મગની દાળના જેટલું જોઈએ એટલું મીઠું એડ કરી લેવાનું છે. બધું મિક્સ કરી લઈશું અને હવે મગની દાળને ચડવા દઈશું. તો તેના માટે આપણે તેને ઢાંકી અને ત્રણથી ચાર મિનિટ માટે ધીમા તાપે રહેવા દેવાની છે. ધીમા તાપે આપણે તેને ચડવા દઈશું તો તે ખૂબ જ સરસ એવી ચડીને તૈયાર થઈ જશે. તો હવે તમે જોઈ શકો છો કે મગની દાળ સરસ એવી ચડીને તૈયાર થઈ ગઈ છે. અત્યારે મેં થોડી વધારે ચડી ચડવી દીધી છે. જો તમારે આનાથી એકદમ દાણો દાણો દેખાય તેવી રાખવી હોય તો તમારે બેથી ત્રણ મિનિટ જ મગની દાળને ચડવા દેવાની. અત્યારે મેં એકદમ સરસ એવી પોચી થઈ જાય એવી ચડવી દીધી છે, જેથી મારે રસાવાળું શાક કરવું હતું તેના માટે. જો તમારે આખી મગની દાળ દેખાવા દેવી હોય તો તમારે બે મિનિટ પછી તેમાં પાલક એડ કરી દેવું. તો હવે આપણે પાલક એડ કરી દઈશું. જો તમારે મેં ઉમેરી છે એનાથી ઓછી પાલક ઉમેરવી હોય તો પણ ચાલે. અત્યારે મેં એક આખી પાલકની બ્લાન્ચ ઉમેરી દીધી છે. તમારે અડધી ઉમેરવી હોય તો પણ ચાલે, પણ બને ત્યાં સુધી પાલક વધારે હશે તો તમારું શાક ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થઈ જશે. હવે પાલકને પણ આપણે બધા જ મસાલા અને દાળ સાથે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો કે દાળ અને પાલક ક્વોન્ટિટીમાં બરાબર જ છે, કંઈ વસ્તુ ઓછું કરવાની જરૂર નથી, પણ તમને જે વધારે ભાવતું હોય તે રીતે તમે તેમાં એડ કરી શકો છો. ઉપરથી મેં હવે ગોળનો પાવડર એડ કર્યો છે. થોડા આપણે ટામેટાં નાખ્યા છે તેના લીધે મેં થોડો ગોળનો પાવડર એડ કર્યો છે અને થોડું ગરમ પાણી એડ કરી લીધું છે. હવે બધું જ મિક્સ કરી અને આપણે પાલકને બે મિનિટ માટે ચડવા દઈશું. તો તેને ચડવા માટે આપણે ઢાંકી અને રાખી દઈશું. બે મિનિટ પછી આપણે ચેક કરી જોઈશું કે આપણી પાલક ચડી ગઈ છે અને ખૂબ જ સરસ એવું રસાદાર આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. જો તમારે આટલો રસો રાખવો હોય તો એમ જ તમારે હવે સર્વ કરી લેવાનું, અને જો તમને રસો ઓછો ગમતો હોય તો તમારે હજુ એકવાર ઢાંકીને રાખી દેવું, જેથી તમારું શાક ખૂબ જ ટેસ્ટી એવું બનીને તૈયાર થઈ જશે. અને લાસ્ટમાં તમારે મીઠું પણ ટેસ્ટ કરી લેવાનું. જો તમને મીઠું ઓછું લાગે તો તમારે એડ કરી લેવાનું. હવે આપણે ઉપરથી ધાણા એડ કરી દઈશું. આપણું શાક બનીને ખૂબ જ સરસ એવું ટેસ્ટી થઈ તૈયાર થઈ ગયું છે. તો હવે ધાણા ઉમેરી અને બધું જ મિક્સ કરી લઈશું અને ચલો હવે આપણે સર્વ કરી લઈએ. તો આ સબ્જીને તમારે રોટલી, ભાખરી કે રોટલા સાથે સર્વ કરવાનું. ટેસ્ટ કરો કેવું લાગે છે તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. શાક તો ખૂબ જ ટેસ્ટી એવું લાગે છે. જો તમે કોઈ નવી રીતથી બનાવતા હોય તો પણ મને કોમેન્ટ જરૂરથી કરજો. તો નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલી બેલ આઇકનને જરૂરથી દબાવો, જેથી તમને મારી નવી રેસીપીની નોટિફિકેશન મળી જાય. ફ્રેન્ડ્સ, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. અને હું આવીને આવી નવી રેસીપી તમને બતાવતી રહીશ. Enjoy friends.